પિતાની સ્મૃતિ, એમાં આપણું ગમતું અણગમતું બધું હોય. પિતા હોય ત્યારે એમનો એ મિજાજ, એ મિજાજનો પ્રભાવ, એમની ધાક, પરિવારના એ દિવસો, વડીલ જ્યારે સાંજ પડે કામ ધંધેથી ઘરે પાછા વળતા હોય તો શેરીના નાકે હોય ત્યાંથી ઘરમાં સોપો પડી જાય, છોકરા આઘા પાછા થઈ જાય, એ મિજાજ. અને પછી એવા દિવસો પણ આવે કે જ્યારે ખાસ કંઈ બીજું કરવાનું હોય નહીં, નિવૃત્તિ હોય, હિંચકે બેઠા બેઠા ઝૂલતા હોય, પણ તોય એમનો એક એ જે મિજાજ હતો ને એનો મહિમા હતો. એ વખતે કદાચ આપણે નાના હોઈએ ને એમનું ધાર્યું કરવું પડતું હોય આપણે, તો આપણને ન ગમતું હોય. પછી જીવતા જીવતા એવા એક મુકામ પર આપણે પણ આવીએ છીએ કે જ્યારે આ બધું યાદ આવે અને એમ થાય કે ફરી પાછું એ રીતે જીવી જવાય અને પપ્પાને આપણી ખરેખર લાગણી શું હતી એમને માટે એ કહી શકાય તો કેટલું સારું. એક અછાંદસ તમારી સાથે વહેંચું. મન થાય છે પપ્પાના હાથ પસરાવવાનું, મમ્મીને વળગી પડવાનું, મમ્મીને કોળીઓ ભરાવવાનું, પેરાલિસિસવાળા પપ્પાની દાઢી કરી આપવાનું, મમ્મીના નાક પાસે ખરેલા કંકુના કણને લૂછવાનું, આંગણામાં ખરેલા પાંદડા ભેગા કરતા પપ્પા પાસેથી ટોપલી ઊંચકી લેવાનું, સામા દોડીને મમ્મીના હાથમાંથી વજનવાળી થેલી ઉપાડી લેવાનું, પપ્પાના લકવાગ્રસ્ત હાથ બુશર્ટની બાંયમાં નાખી બટન બીડી આપવાનું, ઇન્જેક્શનના અનેક છિદ્રોવાળા મમ્મીના હાથને પંપાળવાનું, ઉનાળામાં આંગણાની બોરસલ્લી નીચે આરામ ખુરશીમાં બેસાડી મમ્મીના વાઢિયાવાળા પગ ભીની કાળી માટી પર મૂકી આપવાનું, મમ્મીને માથે ભીનું કપડું મૂકવાનું, મમ્મીના પગને તળિયે કાંસાની વાટકી પર ઘી ચોપડી ઘસવાનું, પપ્પાના ગંજીપાના પાના ચીપી આપવાનું, પપ્પાને રેડિયો પર આકાશવાણીનું કેન્દ્ર શોધી આપવાનું અને રાતે ઉઠીને ચાલુ રહી ગયેલો રેડિયો બંધ કરવાનું. મન બહુ થાય છે પણ પપ્પા નથી, મમ્મી નથી. ત્યારે થાય છે કે સમય હોય ત્યારે વહાલથી વળગી પડવું મમ્મી પપ્પાને, પછી એ સ્પર્શની સુગંધની તરસ બહુ પીડશે.
મને મારા આ હાથ નિરર્થક લાગતા હતા, પણ એરપોર્ટ પર લેવા આવેલો દીકરો મને પોતાની બાથમાં લઈ લે છે ત્યારે, અને પૌત્રી મારી આંગળી પકડીને મને ખેંચી જાય છે હિંચકે બેસીને ઝૂલવા, ત્યારે મને હાથનું હોવું સમજાય છે. હાથ સેતુબંધ છે સમયના ટુકડાઓને જોડતા. પિતાના હાથ અને હવે આપણા હાથ, સંતાનોના હાથ એકબીજાની સાથે એકબીજાને જોડે છે ત્યારે વાસ્તવમાં એ સમયને પણ જોડે છે, સ્મરણોને પણ જોડે છે.